તો કેમ છો મારા યોદ્ધાઓ, મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે 100 દિવસ રણનીતિનો દિવસ છે 16મો. તો આજે આપણે હવે રેગ્યુલર પ્રમાણે કરંટ અફેરથી ચાલુ કરીશું. તો આજે પહેલાં તમને ટોપિક બતાવી દઈએ કે આપણે દિવસભર શું વાંચવાનું છે. કાલે તો આપણે તમે વિડીયો જોયો જ હશે કે આપણે વધારે વાંચ્યું નહોતું, વિજ્ઞાન ટેકનોલોજી અને કરંટ અફેર જ વાંચ્યું હતું, કારણ કે થોડું કામના અભાવથી આપણે વાંચ્યું નહોતું. તો આજે તમને બતાવી દઉં કે કયા કયા ટોપિકો આપણે વાંચીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. પછી આપણે ટોપિકો બતાવ્યા પછી આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરીશું. તો ચલો, હું તમને પહેલાં ટોપિકો બતાવી દઉં, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો આપણા આજના ટોપિક છે, સૌપ્રથમ તો આપણે કરંટ અફેર જોઈશું, એના પછી ગણિતમાં ટકાવારી. આજે બધા જ પ્રકારના દાખલા ટકાવારીમાં જોઈ લેવાના છે. આપણો ત્રીજો દિવસ છે ટકાવારીમાં, પરંતુ આપણે જ્યાં સુધી આપણને આવડે ને ત્યાં સુધી આપણે ટકાવારી જ જોવાની છે, કારણ કે જો ટકાવારીમાં જો માહિતી અર્થઘટનમાં પૂછાય છે ટકાવારી, અને ટકાવારી આખો વિષય એટલે મતલબ ટોપિક જ અલગ છે, એ પણ પૂછી શકાય. એના પછી આપણે ભૂગોળમાં કાલ પેલું અધૂરું ચેપ્ટર છે એ વાંચીશું અને આજે નવું જ લેવાનું છે આપણે ચેપ્ટર ગુજરાતી સાંસ્કૃતિક વારસામાં ગુજરાતની લોકનાટ્યકલા ભવાઈ વિશે આપણે જોવાનું છે. આજે વિજ્ઞાન ટેકનોલોજીમાં જોવાનું નથી, કારણ કે થોડો ટોપિક પણ બદલે તો થોડું સારું લાગે. તો ચલો મળીએ આપણે હવે કરંટ અફેરના લેક્ચર એટેન્ડ કરીને, ત્યાં સુધી વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે 25/7/2025નું કરંટ અફેરનું લેક્ચર એટેન્ડ કરી દીધું છે. તો ચલો મહત્વના પ્રશ્નો આપણે જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં Central Board of Direct Taxes એ 24 જુલાઈ 2025ના રોજ કેટલામો આવકવેરા દિવસ ઉજવણી કરી? તો 166મો. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ કઈ મહિલા ખેલાડી મહિલા ચેસ વિશ્વકપની ફાઇનલમાં પહોંચનારી પ્રથમ મહિલા બની? દિવ્યા દેશમુખ, 19 વર્ષની છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ 2025માં કઈ થીમ પર આધારિત છે? તો એક ભારત શ્રેષ્ઠ ભારત. આ ગુજરાતના આટલા છે નૃત્યો, યાદ રાખજો, કામમાં આવી જશે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં કયા સ્ટેડિયમમાં ફારૂક એન્જિનિયર અને ક્લાઇવ લોયડનું નામ પરથી સ્ટેન્ડનું નામકરણ કરવામાં આવ્યું છે? તો ઓલ્ડ ટ્રેફોર્ડ સ્ટેડિયમ છે ત્યાંનો. તેમાં ફારૂક એન્જિનિયર જે ભારતીય વિકેટકીપર છે અને વેસ્ટ ઇન્ડિઝના ભૂતપૂર્વ કેપ્ટન છે ક્લાઇવ લોયડ. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં ભારત દ્વારા શ્રીલંકાના કયા સ્થળે અશોક સ્તંભની પ્રતિકૃતિનું અનાવરણ કરવામાં આવ્યું? તો વસ્કડુઆ શ્રી સુબુતિ વિહારાય, શ્રીલંકામાં તેનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ બાજુ યુનેસ્કોનું છે, આ બાજુ બિહારનું. આપણે જે કરંટ અફેર જે તાજેતરમાં સમાચારમાં છે એ વિશે લખ્યું છે એમએસએસપીમાં. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ વર્લ્ડ મેજિક ચેમ્પિયનશીપ 2025નું વર્લ્ડ મેજિક ક્રિએટર જીતનાર પ્રથમ ભારતીય મહિલા નિષ્ણાંત કોણ બને? તો સુહાની શાહ, જે રાજસ્થાનના વતની છે.
એના પછી પ્રશ્ન છે આપણો, તાજેતરમાં સમાચારમાં રહેલ હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ 2025માં ભારતનો પાસપોર્ટનો ક્રમ કેટલો છે? તો 77મો. ગયા વર્ષે કેટલો હતો? 85મો. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ 1000 વર્ષ જૂના ચોલા સંગમ તળાવ કયા રાજ્યમાં આવ્યો છે? તો ગંગાઈકોંડા ચોલાપુરમ, તમિલનાડુમાં. તો આટલું આપણું કરંટ અફેર હતું મિત્રો. તો આટલા સુધી લખ્યું છે. તો મારા યોદ્ધા, આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરીને ગણિતમાં જે બધા જ પ્રકારના ટોપિકના દાખલા હતા એ પણ રિવિઝન કરી દીધા છે. તો હવે મળીએ આપણે ભૂગોળનું લેક્ચર એટેમ્પ, મતલબ જે ચેપ્ટર 8 છે, જે અધૂરું હતું એ પૂરું કરી દઈશું વાતાવરણ વિશે. તો ચલો મળીએ હવે એ ચેપ્ટર વાંચીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો અત્યારે આપણે ભૂગોળમાં જે ચેપ્ટર 8 હતું વાતાવરણ વિશે, તો જે અધૂરું હતું તે વાંચી લીધું છે અને એમાં જે ટોપિક મને યોગ્ય લાગે એ જ લખ્યા છે. આપણે વધારે પડતું લખ્યું નથી. તો તમને બતાવી દઉં મેં શું શું લખ્યું. એના પછી આપણે જોઈએ સાંસ્કૃતિક વારસો. ચલો બતાવી દઉં તમને ટોપિક કે મેં કયા કયા લખ્યા ભૂગોળમાં. તો મારા યોદ્ધાઓ, આપણે જે વાતાવરણના ચાર આવરણ હતા, ચાર આવરણ લખ્યા હતા: શોભાવરણ, સપ્તાપ આવરણ, મધ્યાવરણ, ઉષ્માવરણ, એટલા લખ્યા હતા. એમાં આપણે ચાર આવરણ તો જોઈ લીધા હતા. પછી આપણે જોઈએ ટૂંકા સમયગાળાની વાતાવરણની વાસ્તવિક સ્થિતિને હવામાન કહે છે, જ્યારે વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ સ્થિતિને આબોહવા કહે છે. પછી આપણે આબોહવાના તત્વો જોયા, એના પરિબળો જોયા આબોહવાના. વૈશ્વિક વૃદ્ધિ છે, એમાં ગ્રીન હાઉસ વાયુ છે, carbon dioxide, methane, nitrate oxide અને ક્લોરોફ્લોરોકાર્બન. સંયુક્ત રાજ્ય અમેરિકાના મોટા મેદાનને દક્ષિણ પશ્ચિમ ભાગને જ્યાં ધૂળના કઠોરા કહેવાય, જ્યારે 1950માં ત્યાં 1930ની આસપાસ ત્યાં શું આ દુષ્કાળ આવ્યો હતો, તેના કારણે તેને ધૂળના કટોરા કહેવામાં આવે છે. રણ પ્રદેશમાં ફેરવાઈ ગયો હતો. તો આપણે આટલા સુધી ભૂગોળમાં લખ્યું છે. તો મારા યોદ્ધાઓ, આજે આપણે શરૂઆતમાં કરંટ અફેર, પછી ગણિતમાં રિવિઝન કર્યું ટકાવારીનું, એના પછી આપણે ભૂગોળમાં ચેપ્ટર 7નું પણ જે અધૂરું હતું એ પૂરું કર્યું. હવે આપણે જોઈશું ગુજરાતનું સાંસ્કૃતિક વારસામાં ગુજરાતની લોકનાટ્યકલા ભવાઈ વિશે માહિતી મેળવીશું. પછી જો સમય મળશે તો એના પછી આપણે કોઈ બી વિષયનું લેશું જેમાં ભાર વધારો, ધારો કે ઇંગ્લિશ છે, ગુજરાતી છે. તો ચલો મળીએ હવે ગુજરાતનો સાંસ્કૃતિક વારસામાં લોકનાટ્યકલા ભવાઈની માહિતી મેળવીને અને લેક્ચર એટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે ભવાઈનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને જે મહત્વનું લાગ્યું એ લખી દીધું છે. તો ચલો તમને બતાવી દઉં કે મેં કયા કયા ટોપિક લખ્યા અને કયા કયા મુદ્દા લખ્યા છે તમને બતાવી દઉં. એના પછી આપણે જોઈશું કે શું વાંચીએ. તો ચલો બતાવી દઉં તમને કે કયા કયા મુદ્દા લખ્યા છે. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે ભવાઈ વિશે લખ્યું છે કે ભવાઈ એટલે જીપીએસસીમાં પ્રશ્ન પૂછાય કે ભવની વહી એટલે કે ભવાઈ ઉમિયા માતાનો પ્રસાદ પણ કહેવામાં આવે છે. જિંદગીની કથા, તેનો ઉદ્ભવ સિદ્ધપુરમાં થયો હતો.
જોઈ શકો આપણે બધું લખ્યું છે, જે તેનો ઉદ્ભવ કેવી રીતે થયો. સૌથી જૂનો વેશ રામદેવપુરનો વેશ. આ વેશમાં 360 વેશ છે, જે સામાજિક વેશ, આધ્યાત્મિક વેશ અને ઐતિહાસિક વેશ અને સાંપ્રદાયિક સૌહાર્દના વેશ છે. તો આપણે સામાજિક વેશ છે, આધ્યાત્મિક, ઐતિહાસિક, સાંપ્રદાયિક સૌહાર્દ. ભવાઈ ઉપર લખાયેલા સઈ ઠાકરનું પુસ્તક હંસાવલી. ભવાઈની ટોળીને પેડું કહેવાય. ભવાઈનું મુખ પાત્ર જે પુરુષ ભજવે તેને નાયક કહેવાય અને સ્ત્રી ભજવે તેને નાયિકા કહેવાય. ભવાઈમાં પુરુષ પાત્ર હોય તેને મૂછબંધ કહેવાય અને સ્ત્રી પાત્રને કાંચરિયા કહેવાય. વાદ્ય મૂળ ભૂંગળા જે મહાકાળી માતાએ આપેલું છે. અને ભવાઈની અંદર વસ્તુ લઈ જનાર અને લાવનારને કોટવાળ કહેવાય. અને ભવાઈને રમૂજી પત્રકને સુખાજી, અડવો, ડગલો, મશ્કરો કહેવાય. ભવાઈની શરૂઆત ગણેશજીના વેશથી થાય. બધું જ છે આપણે લખેલું છે, આટલા સુધી લખ્યું છે મિત્રો. તો આ પ્રશ્ન ચંચી મહેતાવાળો પણ પૂછાનો છે પીએસઆઈની એક્ઝામમાં. તો આટલું આપણે ભવાઈ વિશે લખ્યું છે. તો મારા યોદ્ધા, આપણે ભવાઈ વિશે માહિતી મેળવી લીધી અને હવે આપણે ગુજરાતી વિષયમાં સમાસ વિશે માહિતી મેળવીશું. તો આપણે ગુજરાતીમાં પણ આપણા સિલેબસમાં 20 માર્ક્સમાં છે રેવન્યુ તલાટીમાં એક્ઝામમાં. તો ચલો મળીએ હવે સમાસનું લેક્ચર ટેપ કરીને અને જે લખવાનું હશે એ પણ લખી દઈશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે જે સમાસનું ગુજરાતીમાં લેક્ચર હતું એ એટેમ્પ કરી દીધું છે ને જે આપણે પહેલાંથી જ લખેલું હતું એટલે વાંચવાનું જ હતું, એટલે આપણે વાંચી લીધું છે. આજ અને કાલ માટે આપણે રિવિઝન જ કરીશું. તો ચલો બતાવી દઉં તમને મેં કયું કયું લખ્યું છે, તમને બતાવી દઉં. તો આ બાજુ આપણો, તો મારા યોદ્ધાઓ જોઈ શકો, આપણે સમાસમાં જે પ્રસ્તાવના જેવું છે, પ્રસ્તાવના જેવું લખેલું છે. સમાસ એટલે સમ પ્લસ આસ એટલે સાથે બેસવું, સંસ્કૃત શબ્દ છે. એનો પહેલો પ્રકાર છે દ્વંદ્વ સમાસ અને પછી બધા પેટા પ્રકાર આવી રહ્યા છે. ઇતરેતર દ્વંદ્વ સમાસ, વૈકલ્પિક દ્વંદ્વ સમાસ, સમાહાર દ્વંદ્વ સમાસ. એના પછી મિત્રો બીજો પ્રકાર છે દ્વિગુ સમાસ. આપણે આ એમપી જે લખ્યા છે બુકના છે, જે ધોરણ 9 કે 10ની બુકમાં આવે છે સમાસ વિશે આઈએમપી લખે છે બધા. પછી એના પછી કર્મધારય સમાસ, પછી તત્પુરુષ સમાસ. આપણે એક વખત વાંચી લીધા છે. આ બાજુ જોઈ શકો મિત્રો, તત્પુરુષ સમાસમાં જે વિભક્તિ આવે 7 પ્રકારની એ જ છે, એનાથી તમે વિગ્રહ કરો એટલે તમને જવાબ મળી જાય. એના પછી મધ્યમ પદલોપી સમાસ છે. આ બધા પરીક્ષામાં પૂછાના છે. 2022ની કોઈ પણ એક્ઝામ, કોઈ એક્ઝામનું નામ લખ્યું નહીં પણ પૂછાના છે. એના પછી બહુવ્રીહી સમાસ, બહુવિ છે, પછી અવ્યયીભાવ સમાસ છે, પછી ઉપપદ સમાસ છે. ઉપપદ સમાસમાં આપણે બુકમાંથી જ આ ઉતારેલું છે. આટલું આપણે ગુજરાતીમાં વાંચ્યું છે અને કાલ પણ વાંચીશું આટલું. તો મારા યોદ્ધાઓ, આપણે આજે દિવસભર કરંટ અફેર, પછી એના પછી આપણે ગણિતમાં ટકાવારીનું રિવિઝન કર્યું, એના પછી આપણે ભૂગોળમાં જે અધૂરું ચેપ્ટર હતું એ પણ વાંચ્યું, અને એના પછી આપણે સાંસ્કૃતિક વારસામાં જે ભવા વિશે માહિતી મેળવી એ, અને એના પછી છેલ્લે આપણે ગુજરાતી વ્યાકરણ કર્યું. આજે ગુજરાતી વિષય આપણે લીધો છે કારણ કે થોડા ટોપિક બદલતા રહીએ તો આપણે થોડું માઇન્ડ ફ્રેશ રહે. અને આપણે અત્યારે આપણે આ બાજુ ધાબા ઉપર આવી ગયા છીએ અને તમે જોઈ શકો મિત્રો, વાતાવરણ મસ્ત છે. તો મારા યોદ્ધાઓ, મળીએ નવા વિડીયોમાં. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં લખજો, અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરજો, મિશન talati9094ને. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અમારા યોદ્ધાઓ, તૈયારી કરતા રહેજો. તો જય માતાજી.
बहुत बहुत धन्यवाद।